સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરી કહેર મચાવનાર બે ઇસમોની કાપોદ્રા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસે આરોપી પાસેથી સ્નેચિંગ કરેલા મોબાઈલ પણ કબજે કર્યા છે. ત્યારે ધૂમ સ્ટાઇલમાં બાઇક હંકારી સ્નેચિંગ કરતા હતા તે પલ્સર બાઇક પણ કબજે કરાઈ છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી અને કેટલીક ઘટનાને અંજામ આપ્યો તેની તપાસ આરંભી છે. ત્યારે બાતમીને આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના મોબાઈલ સ્નેચિંગ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો. સ્નેચિંગના બે ફોન તથા ગુનામાં ઉપયોગમાં લેવામાં આવેલી પલ્સર મોટરસાયકલ મળીને કુલ 83,000ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. તો આરોપીઓ દ્વારા ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાથી પોલીસ દ્વારા અન્ય કોણ સામેલ છે તથા ચોરીના ફોન કોને આપવામાં આવતા હતા તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ પકડાયેલા આરોપીઓ 23 વર્ષીય સોહેબ ઉર્ફે મુર્ગી અબ્દુલ નબી શેખ અને 20 વર્ષીય ફૈઝલ ઉર્ફે ફેસુ મોઇન સૈયદ હોવાનું જાણવા મળ્યું હતું. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.